નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત આવેલી જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક, હેડ ક્લર્ક માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે. મિત્રો, શ્રી જી કે એન્ડ સી કે બોસમિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જેતપુર, જિલ્લો રાજકોટને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગર અંતર્ગત જે અ, જે કમિશનર અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે વર્ગ ત્રણની નીચે મુજબની જગ્યા ભરવા માટે અ, જાહેરાત આપવામાં આવેલી છે. મિત્રો, ભરતી કરવા માટે અરજીનો નિયત નમૂનો તેમજ ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની website HTTP slash Bosamiya college dot ORG dot slash new one પર મૂકવામાં આવેલ છે. મિત્રો, તમે ઓપન કરી અને મેળવી શકો છો. જુનિયર ક્લર્ક માટેની કુલ ત્રણ જગ્યા છે, જેમાં એક જગ્યા એસઈબીસી કેટેગરી માટે, જ્યારે બે જગ્યા ઓપન કેટેગરી માટે છે. સિનિયર ક્લર્ક માટે એક જગ્યા ઓપન કેટેગરી માટે તેમજ હેડ ક્લર્ક માટે એક જગ્યા ઓપન કેટેગરી માટે છે. લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી, ગુજરાત રાજ્ય સરકારની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલા હોય છે, તેમજ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પગાર ધોરણ રહેશે. મિત્રો, સદર જગ્યા સરકારશ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારોને પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા બાદ નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે. નિમણૂક પામેલ ઉમેદવારને ઉપર દર્શાવ્યા મુજબ ઓગણીસ નવ બે હજાર પચીસથી મળેલ એનઓસીમાં દર્શાવ્યા મુજબ તમામ શરતોને બંધનકર્તા રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણવામાં આવશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે. અરજી સાથે પોતાના સરનામાવાળું દસ ગુણ્યા ચારનું ખાલી કવર, ચાલીસ રૂપિયાના ટકા ટપાલ ટિકિટ લગાડી અને બિન અનામત કેટેગરી માટે રૂપિયા હજાર અને અનામત કેટેગરી માટે રૂપિયા આઠસોનો demand draft principal, G K C K Bosamiya arts and commerce college, જેતપુરના નામનો અવશ્ય સામે સામેલ રાખી અને અ, નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. મિત્રો, સરનામું નોંધી લેશો: આચાર્ય શ્રી અ, શ્રી G K and C K Bosamiya arts and commerce college, Junagadh road, Jetpur, છત્રીસ જીરો ત્રણ સિત્તેર, જિલ્લો રાજકોટ પર અરજી કરવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક તેમજ હેડ ક્લર્ક માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.